આપણે પાણીને શું સમજીએ છીએ? બસ એક પીણું, ખરું ને? પણ શું એ ખરેખર એટલું જ છે? ના, બિલકુલ નહીં. એ તો આપણા શરીરની એકદમ પાયાની જરૂરિયાત છે. આપણા સ્વાસ્થ્યનું એક એવું પરિબળ છે જે ચૂપચાપ બધું નક્કી કરે છે. તો ચાલો આજે પાણી પીવાની પાછળનું આખું વિજ્ઞાન સમજીએ અને જાણીએ કે આ કામને સાચી રીતે કેવી રીતે કરવું.
ચાલો આ વાતમાં થોડા ઊંડા ઉતરીએ. કદાચ જાણીને નવાઈ લાગે, પણ આપણું શરીર મોટા ભાગે પાણીથી જ બનેલું છે. દાખલા તરીકે આપણું મગજ, એમાં 75% પાણી છે. આપણું લોહી, એ તો લગભગ 90% પાણી છે અને આપણા સ્નાયુઓમાં પણ 70% પાણી જ ભરેલું છે. બસ આ આંકડા જ બધું કહી દે છે ને?
તો સવાલ એ છે કે આ પાણી શરીરમાં આટલું બધું કરે છે શું? એમ સમજો કે એ આપણા શરીરનું એક સાયલન્ટ એન્જિન છે. તો ચાલો આ વિભાગમાં આપણે એની મુખ્ય ભૂમિકાઓને જરા સમજીએ.
આ એક આંકડો ખાસ યાદ રાખવા જેવો છે, 60%. હા, એક સરેરાશ પુખ્ત માણસનું શરીર લગભગ 60% પાણીનું બનેલું છે. અને આ ખાલી એક નંબર નથી હો, આ તો આપણા અસ્તિત્વનો પાયો છે. શરીરની દરેક નાની મોટી ક્રિયા આના પર જ તો ચાલે છે. તો આ પાણી શરીરમાં કરે છે શું? જુઓ, એના પાંચ મુખ્ય કામ છે. એક તો એ દ્રાવક છે, બીજું એ પરિવહનનું માધ્યમ છે, ત્રીજું તાપમાનને કંટ્રોલ કરે છે, ચોથું એક લુબ્રિકન્ટ તરીકે કામ કરે છે અને પાંચમું, જે સૌથી અગત્યનું છે, એ ચયાપચય માટેનું માધ્યમ છે. ચાલો આ છેલ્લા પોઈન્ટને, એટલે કે ચયાપચયને જરા વધુ વિગતમાં સમજીએ.
આપણે બધાએ મેટાબોલિઝમ શબ્દ તો ઘણીવાર સાંભળ્યો છે, બરાબર? એનો સીધો સાદો અર્થ છે આપણા શરીરમાં ચાલતી એ બધી કેમિકલ પ્રક્રિયાઓ જે આપણને જીવતા રાખે છે. અને મજાની વાત એ છે કે આ બધી જ પ્રક્રિયાઓ પાણી પર નિર્ભર છે, એટલે કે જેવું શરીરમાં પાણી ઘટ્યું કે તરત જ આ પ્રક્રિયા ધીમી પડી જાય છે. અને એનું પરિણામ શું? થાક લાગે અને કોઈ કામમાં ધ્યાન જ ન લાગે.
પણ એક વાત સમજવા જેવી છે. પાણીનું આ બેલેન્સ છે ને, એ બહુ નાજુક હોય છે. પાણી ઓછું હોય તો પણ તકલીફ અને બહુ વધારે હોય તો પણ તકલીફ. તો ચાલો આ વિભાગમાં આપણે આ અસંતુલનથી થતા જોખમો વિશે જ વાત કરીએ.
હવે એક સૌથી મોટી ગેરસમજ દૂર કરવાનો સમય છે. મોટાભાગના લોકો શું માને છે કે ભાઈ, તરસ લાગે એટલે પાણી પી લેવાનું, પણ હકીકત કંઈક જુદી જ છે. સાચું તો એ છે કે તરસ એ છેલ્લો સંકેત છે, એકદમ લેટ સિગ્નલ. જે ઘડીએ આપણને તરસ લાગી એવું ફીલ થાય છે, એ ઘડીએ તો આપણું શરીર ઓલરેડી થોડું ડિહાઇડ્રેટેડ થઈ ચૂક્યું હોય છે.
એટલે જ ડિહાઇડ્રેશનના સંકેતોને ઓળખવા બહુ જ જરૂરી છે. શરૂઆતમાં તો સામાન્ય લક્ષણો હોય, જેમ કે મોં સુકાવવું કે થાક લાગવો, પણ જો આને નજરઅંદાજ કરવામાં આવે ને, તો પછી વાત ગંભીર બની શકે છે. લો બ્લડ પ્રેશરથી માંડીને કિડનીને નુકસાન સુધીની સમસ્યાઓ થઈ શકે છે.
સારું, તો આપણે ઓછા પાણીના જોખમોની તો વાત કરી, પણ શું કોઈ સારી વસ્તુ પણ વધારે પડતી હોય તો નુકસાન કરી શકે? મતલબ કે શું વધારે પડતું પાણી પીવું પણ ખતરનાક હોઈ શકે? આ સવાલ આપણને આખી વાતના એક બીજા જ પાસા પર લઈ જાય છે. અહીંયા જ બેલેન્સનું મહત્વ સમજાય છે. જુઓ, એક બાજુ છે ડિહાઇડ્રેશન, એટલે કે ઓછું પાણી, જેનાથી કિડનીમાં પથરી અને કબજિયાત જેવી તકલીફો થાય. અને બીજી બાજુ છે ઓવરહાઇડ્રેશન, એટલે કે બહુ બધું પાણી, જેનાથી શરીરમાં સોડિયમનું લેવલ એકદમ ઘટી જાય છે. અને આ સોડિયમ આપણા મગજ માટે બહુ જરૂરી છે. જો એ ઘટી જાય તો મૂંઝવણથી માંડીને હુમલા જેવી ગંભીર પરિસ્થિતિ પણ આવી શકે છે. એટલે જ કહેવાય છે, સંતુલન જ બધું છે.
ચાલો, હવે આવીએ એ મોટા સવાલ પર જે બધાના મનમાં હોય છે કે ભાઈ, આખરે પાણી પીવું કેટલું? આ વિભાગમાં આપણે આ જ વાત પરથી પડદો ઉઠાવીશું અને એક બહુ જૂની માન્યતાને તોડીશું.
તો પેલે જે વાત આપણે નાનપણથી સાંભળતા આવ્યા છીએ કે દિવસમાં 8 ગ્લાસ પાણી પીવું જ જોઈએ, શું એ સાચી છે? ચાલો, આનું જ રહસ્ય ખોલીએ.
તો જવાબ છે ના. આ 8 ગ્લાસવાળો નિયમ એક માન્યતા સિવાય બીજું કંઈ નથી. હકીકત તો એ છે કે પાણીની જરૂરિયાત દરેક વ્યક્તિ માટે અલગ અલગ હોય છે. એનો આધાર ઉંમર, આસપાસનું વાતાવરણ કેવું છે અને દિવસભરમાં શારીરિક શ્રમ કેટલો થાય છે એના પર રહેલો છે. આ ચાર્ટ જુઓ, એનાથી વાત એકદમ સ્પષ્ટ થઈ જશે. એક વ્યક્તિ જે આખો દિવસ ઓફિસમાં બેસીને કામ કરે છે, એની સરખામણીમાં જે વ્યક્તિ બહાર તડકામાં મજૂરી કરે છે અથવા તો કોઈ એથ્લીટ જે કલાકો સુધી કસરત કરે છે, એમને દેખીતી રીતે જ વધારે પાણીની જરૂર પડવાની. કેમ? કારણ કે પરસેવા વાટે એમના શરીરમાંથી ઘણું પાણી નીકળી જાય છે.
હવે વાત ખાલી કેટલું પાણી પીવું એના પર અટકતી નથી. કેવું પાણી પીવું એ પણ એટલું જ મહત્વનું છે. તો ચાલો, હવે જરા પાણીની ક્વોલિટી પર પણ નજર નાખીએ.
આપણને કદાચ ખ્યાલ ન હોય, પણ જે પાણી આપણે પીએ છીએ એમાં બેક્ટેરિયા, વાયરસ કે પછી નાઇટ્રેટ્સ અને આર્સેનિક જેવી હેવી મેટલ્સ પણ હોઈ શકે છે. આ બધા જોખમી તત્વો છે. એટલે જ પાણીનો સ્ત્રોત શુદ્ધ હોય એ પાક્કું કરવું બહુ જ જરૂરી છે. આપણે ત્યાં આરો ફિલ્ટર બહુ કોમન છે, પણ એમાં એક મૂંઝવણ છે. ફાયદો એ છે કે બેક્ટેરિયા અને હેવી મેટલ્સ જેવા ખરાબ તત્વોને કાઢી નાખે છે, પણ ગેરફાયદો એ છે કે એની સાથે સાથે એ કેલ્શિયમ અને મેગ્નેશિયમ જેવા શરીર માટે જરૂરી મિનરલ્સને પણ કાઢી નાખે છે. મતલબ કે જે પાણીને આપણે એકદમ શુદ્ધ માનીએ છીએ એ કદાચ પોષણની દ્રષ્ટિએ એટલું પણ સારું ન હોય. તો આટલી બધી વાત પછી સવાલ એ છે કે આપણે કરવું શું? ચાલો, હવે એકદમ પ્રેક્ટિકલ પ્લાન તરફ જઈએ. એક એવી યોજના જે રોજબરોજ યોગ્ય હાઇડ્રેશન જાળવવામાં મદદરૂપ થશે.
તો જુઓ, સ્માર્ટ હાઇડ્રેશન માટે આ પાંચ સરળ સ્ટેપ્સ છે.
પહેલું, દિવસની શરૂઆત જ એક ગ્લાસ પાણીથી કરો. બીજું, એકસાથે ગટગટાવી જવાને બદલે આખા દિવસ દરમિયાન થોડું થોડું પીતા રહો. ત્રીજું, જો ગરમી હોય કે કસરત કરી હોય તો પાણી વધારે પીવો. ચોથું, પેશાબના રંગ પર ધ્યાન આપો. જો એ આછો પીળો હોય તો સમજવું કે બધું બરાબર છે. અને પાંચમું, હંમેશા ખાતરી કરો કે પાણીનો સોર્સ સારી ક્વોલિટીનો હોય.
તો અંતમાં આ આખા વિશ્લેષણનો સાર બસ આ એક જ વાક્યમાં છે: પાણી સમજીને પીવો, આંધળુકિયા નહીં. આશા છે કે આ માહિતી પછી હાઇડ્રેશનને જોવાનો દૃષ્ટિકોણ થોડો બદલાશે અને એક વધુ સ્વસ્થ જીવનશૈલી તરફ આગળ વધવામાં મદદ મળશે.